આ તરફ અમદાવાદમાં પણ રોગચાળો વકર્યો છે. ચોમાસાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વધ્યો છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગનો ઉપદ્રવ વધ્યો છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં 11,203 ઓપીડી નોંધાઈ છે. સોલા સિવિલમાં ઓપીડીમાં 10થી 15%નો વધારો થયો છે, જેમાં ડેન્ગ્યુના 116 કેસ, મેલેરિયાના 22 કેસ, ચિકનગુનિયાના 23 શંકાસ્પદ કેસ નોંધાયા છે.
ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં ઓપીડીમાં લગભગ 11,203 દર્દીઓ નોંધાયેલા, દાખલ દર્દીઓ 1163 નોંધાયા. એમાં જુદા જુદા રોગ ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયાના રિપોર્ટની વાત કરીએ તો અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં 542 ડેન્ગ્યુના સેમ્પલ લેવામાં આવેલા, એમાં 116 દર્દીના report પોઝિટિવ આવેલા તથા મેલેરિયાના 525 સેમ્પલ લેવામાં આવેલા, એમાં 22 દર્દીના report પોઝિટિવ આવેલા તથા ચિકનગુનિયાના 23 સેમ્પલ લેવામાં આવેલા, એમાં કોઈ પણ દર્દીનો report પોઝિટિવ ન હતો.
ગુજરાત વિધાનસભાની અંદર ચોમાસુ સત્રના બીજા દિવસે નશાબંધી સુધારા વિધેયકને લઈને કોંગ્રેસે પ્લે કાર્ડથી વિરોધ દર્શાવ્યો, જેને લઈ ચર્ચામાંથી બાકાત કરવા સસ્પેન્ડ કરાયા. નશાબંધી સુધારા વિધેયક મુદ્દે congress નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં પીવાનું પાણી ન મળે પણ દારૂ મળી જાય છે. હવે દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાથી પણ ડ્રગ્સ પકડાય છે. ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એટલે દારૂ મુદ્દે ચર્ચા ગૃહમાં નથી થતી. દારૂ મુદ્દે ચર્ચા ન થાય તે અંગે સુનિયોજિત પ્લાન કર્યો. જ્યારે આ મુદ્દે ભાજપના મંત્રી બળવંતસિંહ રાજપૂત અને ઋષિકેશ પટેલે congress પર પ્રહાર કર્યા હતા.
પાર્ટીના શાસનમાં દારૂ જુગારની બધી એટલી હદે વધી છે કે ગુજરાતમાં પીવાનું પાણી ના મળે પણ ઠેર ઠેર દારૂ મળે છે. ને દારૂથી તો યુવાધન બરબાદ થતું હતું, પણ સાથે સાથે હવે ડ્રગ્સની બધી પણ એટલી જ વધી છે. આજે ગુજરાત ડ્રગ્સનું જાણે લેન્ડિંગ હબ બન્યું હતું. પહેલાં તો કચ્છના દરિયાકાંઠાથી ડ્રગ્સ આવતું હતું, ત્યાર પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી ડ્રગ્સ મળે અને હવે તો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી પણ મોટા પ્રમાણમાં ડ્રગ્સ મળે છે. અને ફાર્માસ્યુટિકલ કંપનીઓની આડમાં પણ ડ્રગ્સનું જાણે મેન્યુફેક્ચરિંગ હબ ગુજરાત બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.
પ્રશ્નોત્તરીમાં જો ભાગ લીધો હોત, એની સાથે સાથે એ રજૂઆત કરતા હતા કે અમને પ્રશ્ન અમારો આવતો નથી. 116ની નોટિસ પણ આદરણીય અમિતભાઈની હતી, પણ છતાંય કોઈ કારણો વરસાદ એમને આમાં ભાગ ના લીધો અને માત્ર વિધાનસભાની અંદર જે પરિસ્થિતિ, જે સમયની જે કિંમત હોય એ મુજબની આખી વ્યવસ્થા ઊભી કરી.
જે પ્રમાણેનું પ્રદર્શન વિધાનસભાની અંદર કર્યું, પ્રશ્નોત્તરીનો સમયની શરૂઆત થઈ એની સાથે પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવ્યો. પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવવા માટે માનનીય અધ્યક્ષશ્રીએ કહ્યું કે આ પ્રશ્નોત્તરીનો સમય પૂરો થાય એટલે પછી તરત જ હું તમને તક આપું છું, તમારે જે કહેવું હોય, જે પણ કોઈ પ્રકારનો પ્રશ્ન હોય તમે અહીંયા રજૂ કરી શકો છો, હું તમને પૂરતી તક આપીશ. પરંતુ ક્યાંક ને ક્યાંક એમને ગમે તે કામ હોય કે જે હોય એ અહીંથી ઝડપથી નીકળી જવું હતું અને પ્લે કાર્ડ બતાવી અને જે પ્રકારનું પ્રદર્શન કર્યું, માન્ય અધ્યક્ષના નિર્ણય પછી પણ એમને આ ઊભું ના રાખ્યું, આ કાર્ડો બતાવવાનું ચાલુ રાખ્યું અને તૈયારી સાથે જ હતા કે અમારે અહીંથી નીકળી જવું, એટલે એમાં સહયોગ આપી અમે પ્રસ્તાવ મૂક્યો.
કામરેજને સુરત મહાનગરપાલિકામાં સમાવવા માંગ થઈ છે. સ્થાનિકોએ કલેક્ટરને આપ્યું છે આવેદનપત્ર. પાયાની સુવિધા પણ ન મળતી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. રસ્તા, ગટર, પાણી, સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવા માંગ કરી. સરકારી દવાખાના અને સરકારી શાળાની પણ માંગ કરાઈ. ઉભરાતી ગટરોથી સ્થાનિકો ત્રાહિમામ છે. બોરનું ક્ષારયુક્ત પાણી પીવા મજબૂર. કામરેજને સુરત મનપામાં સમાવો તેવું સ્થાનિકો કહી રહ્યા છે. કામરેજની વસ્તી 3 લાખથી વધુ છે. 10,000ની વસ્તી જેવી સુવિધા આપવામાં આવી રહી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. કલેક્ટર રજૂઆત નહીં સાંભળે તો મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરીશું તેવું પણ સ્થાનિકોએ જણાવ્યું છે.
અમે આ છેલ્લી રજૂઆત છે કલેક્ટરશ્રીને અમારી. જો અમારી રજૂઆત અહીંયા સાંભળવામાં નહીં આવે અથવા તો કોઈ યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળી આ બધી બાબતની રજૂઆત કરશું અને મુખ્યમંત્રી કક્ષાએથી પણ જો યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો પછી જે કોઈ પણ કાર્યક્રમો ત્યાં થશે એ તમામની જવાબદારી કલેક્ટરશ્રીની અને મુખ્યમંત્રીશ્રીની રહેશે. અમે આ છેલ્લી રજૂઆત છે કલેક્ટરશ્રી.
સુરતથી સમાચાર. સુમુલ ડેરીમાં ભ્રષ્ટાચારને લઈને તપાસની માંગ. કોંગ્રેસ આગેવાન દર્શન નાયકના આક્ષેપ. અધિકારીઓ બોર્ડ સામે કોઈ પગલાં ન લેતા હોવાનો આક્ષેપ. સુમુલ બોર્ડ સામે પગલાં લેવા માંગ. અગાઉ પણ સીએમને પત્ર લખી કરી હતી રજૂઆત. માજી સંસદ સભ્ય માનસિંહ પટેલે પૂર્વ પ્રમુખ સામે 1000 કરોડના ગેરરીતિ મામલે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો હતો. ભરતી પ્રક્રિયામાં જેનું હિત નથી અને ખેડૂત નથી તેમને સ્થાન આપવામાં આવી રહ્યું છે, તે પણ ઉપપ્રમુખ અને પ્રમુખની ભૂમિકામાં હોવાનો આક્ષેપ છે. મુખ્યમંત્રીની સૂચના હોવા છતાં અધિકારીઓ દ્વારા સુમુલના બોર્ડ સામે કોઈ પગલાં લેવાતા નથી.
કે હાલમાં પણ જેની સામે આક્ષેપો થયા તે અને જે આક્ષેપ કરનાર છે પ્રમુખ ઉપપ્રમુખ તરીકે બંને કાર્યરત છે. લગભગ 2 લાખ જેટલા પશુપાલકોના કરોડો રૂપિયાના પસીનાની કમાઈ જેની તપાસ થવી જોઈએ તે અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર મેં લખ્યો હતો અને પત્રના અનુસંધાનમાં હાલમાં પણ એ તપાસ ચાલી રહી છે. પરંતુ એ તપાસના અંતે દૂધ અને દૂધનું પાણી થવું જોઈએ તેને બદલે જે મલાઈ છે એ મલાઈ આ બધા ભેગા મળીને પશુપાલકના અહિત કરી રહ્યા છે એવું મારું અંગત માનવું છે.
હાલ રોકાઈશું એક વિરામ માટે, પરંતુ તે પહેલા નજર કરીએ ટોપ 3 ખબરો પર.
કચ્છમાં જુગારધામ પર ત્રાટકી પોલીસ, 18 જુગારીઓ સકંજામાં. ગાયક કલાકાર વિજય સુવાળા સહિત 30થી વધુ સામે ફરિયાદ. ગોધરા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ 8,000ની લાંચ લેતા એસીબીના છટકામાં.
ક્યાં?
છો ત્યારે એમાં પણ ગોળ ગોળ જવાબ દેવામાં આવ્યો કે 33%ની ઉપર હોય, નુકસાન થયું હોય તો એ રીતે આપવામાં આવે છે. પણ તમે એમ કહેતા હોય કે 33%ની ઉપર નુકસાન થયું છે તો જ અમે આપવામાં આવશે, એટલે એનો મતલબ કે ગયા વખતે વળતર ચૂકવવામાં નથી આવ્યું એટલે 33%ની નીચે નુકસાન ગયું છે, તો એનો મતલબ આ વખતે પણ ગોળ ગોળ જવાબ કરી સર્વે કરીને વળતર નહીં ચૂકવવામાં આવે એવું મને લાગી રહ્યું છે. પોરબંદર જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણમાં થયું છે, ત્યારે મોટા પ્રમાણમાં જ્યાં જ્યાં નુકસાન થયું છે તેનો સર્વે કર્યા મુજબ જ ખ્યાલ પડે, કારણ કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વાવેતર થતું હોય. જેમ કે કેશોદ વિસ્તાર છે તો ત્યાં અલગ વાવેતર થતું હોય, ગીર સોમનાથમાં અલગ થતું હોય, junagad જિલ્લામાં અલગ વાવેતર થતું હોય. એટલે એ સ્પષ્ટતા પણ એમની પાસે માગી કે કયા પાકને તમે કેટલો વળતર આપવા માગો છો, અને એના માટે સર્વે કર્યા પછી જ ખબર પડે કે એ કેટલું નુકસાન થયું છે.
પૂર જેવા આ દ્રશ્યો છે સુરતના. દક્ષિણ ગુજરાતમાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ ધબધબાટી બોલાવવાનું શરૂ કર્યું. સુરતમાં પણ મેઘરાજાએ પધરામણી કરતા સુરતનો અલથાણ વિસ્તાર બેટમાં ફેરવાયો. અહીં 1થી વધુ ઇંચ વરસાદ ખાબકતા આ વિસ્તાર જાણે ટાપુ બની ગયો. જાણે 8થી 10 ઇંચ વરસાદ પડ્યો હોય તેમ અલથાણ પાસે રોડ પર એટલું પાણી ભરાયું કે અડધા વાહનો ડૂબી ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે શ્યામ મંદિર રોડ પર વાહનો ડૂબી ગયા. કેટલાક વાહનો પાણીમાં બંધ પડી ગયા તો કેટલાક વાહનોને ધક્કો મારવો પડ્યો. લોકો નીચે ઉતરી વાહનને ધક્કો મારી ચાલતા નજરે પડ્યા. વરસાદી પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. પાણી ભરાતા સ્કૂલ જતા બાળકો અટવાઈ ગયા. પ્રી મોન્સૂનના દાવા ફરી પોકળ સાબિત થયા. ડાંગ પંથકમાં વિરામ બાદ ફરી મેઘરાજાએ ધબધબાટી બોલાવતા ધોધ સક્રિય થઈ ગયા.